કોઈ પણ વ્યક્તિ સગીર હોય અને સગીરમાં એનું વાલીપણું દાખલ થયેલું હોય અને હાથ નંબરમાં નામ હોય તો સગીર જ્યારે અઢાર વર્ષનો થઈ જાય ત્યારે વાલી રદ કરવા પડે. તો સગીર પુખ્તે થયા વાલીપણું રદ કરવા માટેનું ફોર્મ, કોઈ ડોક્યુમેન્ટની બીજી જરૂર નથી. અરજદારનું નામ, સરનામું, તારીખ, ઇદારા મામલતદાર, હકપત્રકે નોંધ દાખલ કરવા, તાલુકો ખાલી જગ્યામાં ગામના ખેતી જમીન ખાલી જગ્યાથી હકપત્રકે નોંધમાં ફેરફાર કરવા મારી માંગણી છે. અહીંયા હાથ નંબરમાં જે રીતે હોય તે વિગત ભરી દો. વારસ નામ, ખાતા નંબર, બ્લોક નંબર ને ક્ષેત્રફળ, એકથી વધારે સર્વે નંબર પણ હોઈ શકે ને, તો એ બધા દર્શાવી દો. હવે આ બીજી લીટી વાંચવાની છે. ઉપરોક્ત પૈકી હવે કોણ એક નંબર વાળો, ત્રણ નંબર વાળો કે ચાર નંબર વાળો, જે સગીર પુખ્ત થતો હોય એ નંબર અહીં લખી નાખો. ચાર નંબર ના સગીર વયના હોવાથી તેના વાલી તરીકે ખાલી જગ્યાનું નામ હતું. હવે સગીર પુખ્ત વયના થયેલ હોય વાલી તરીકેનું નામ ખાતામાંથી કમી કરવા વિનંતી. નીચે મેં લખી દીધું છે. એક નંબર લાગુ પડતો હોય એક નંબર, બે નંબર લાગુ પડતો હોય તો બે નંબર. બેનું આપણે એક જ ફોર્મ નમૂનો રાખ્યો છે. અરજી સાથે બિડાણ શું રજૂ કરી? નીચે સગીર પુખ્તનો સ્કૂલ લિવિંગનો દાખલો, સાત બાર આઠ એ તો જોડવાના છે, અને આધાર કાર્ડની નકલ એ તો જોડવાની છે જ, એટલે એનું નામ.